હેલો, સ્વાગત છે આપ સૌનું મિડકેપ મસ્તીમાં. હું યોમિક આપની સાથે. ભારતીય બજાર આજે ફરી શાનદાર તેજી સાથે કારોબાર કરી રહ્યા છે. મિડકેપ સ્મોલ કેપમાં પણ તમે જો એક તેજીની મસ્તી છે કે જે ઘણું બધું આજે આપણને સમજાવવાનું છે. આવો સૌથી પહેલા નજર કરીશું હેડલાઇન્સની સાથે. ભારતીય બજારમાં તેજી સાથે કારોબાર. નિફ્ટી સેન્ચુરી લગાવીને પચીસ હજાર નવસો પચાસને પાર, તો બેંક નિફ્ટીમાં પણ મજબૂતી, તો સેન્સેક્સમાં ટ્રિપલ સેન્ચુરી સાથે ચોર્યાસી હજાર ત્રણસોને પાર કારોબાર. નિફ્ટીની સાથે બેંક નિફ્ટીમાં પણ મુવમેન્ટ વચ્ચે સો અંકની તેજી સાથે કારોબાર. સાહીઠ હજાર આઠસોની નજીક બેંક નિફ્ટીમાં કારોબાર. બેંક નિફ્ટીમાં ચૌદ સ્ટોકમાંથી ચાર સ્ટોક પોઝિટિવ તો દસ સ્ટોકમાં ઘટાડા સાથે કારોબાર. યુનિયન બેંક, કેનેરા બેંક અને આઈડીએફસી બેંકમાં સૌથી વધુ નરમાશ. ત્રીજા ત્રિમાસિકમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈનો નફો સાત ટકા વધ્યો, આવકમાં સત્તર ટકાનો વધારો, જો કે માર્જિન પર જોવા મળ્યું સામાન્ય દબાણ. તે બાદ સ્ટોકમાં છ ટકાથી વધુની મજબૂતી સાથે નવા ઓલ ટાઈમ હાઈ. અન્ય કેપિટલ માર્કેટ સ્ટોક જેવા કે એન્જલ વન, એમસીએક્સ અને સીડીએસએલમાં પણ બે ટકાથી વધુની મજબૂતી. ફાર્મા શેરોની તબિયતમાં સુધારો થયો. દિવિસ લેબ, ટોરેન્ટ ફાર્મા નિફ્ટી ફાર્માના ટોપ ગેનર્સમાં, તો લુપિન, સિપ્લા અને સન ફાર્મામાં પણ સારી ખરીદારી. મિડકેપ હંડ્રેડ અને સ્મોલ કેપ હંડ્રેડ ઇન્ડેક્સમાં પણ અડધા ટકાની મજબૂતી જોવા મળી. મિડકેપ હંડ્રેડમાં પંચાવન સ્ટોક પોઝિટિવ તો પિસ્તાલીસ સ્ટોકમાં ઘટાડા સાથે કારોબાર. બીએસઈ મિડકેપ હંડ્રેડના ટોપ ગેનર્સમાં સામેલ, તો પીબી ફિનટેક, એનએચપીસી અને કમિન્સ ઇન્ડિયામાં આજે લૂઝર્સ સાથે કારોબાર. તો આવો નજર કરી લઈએ. હવે જ્યારે એક તેજી જોવા મળી જ રહી છે તો મિડકેપ હંડ્રેડ સૌથી પહેલા ચાર્ટ સ્ક્રીન ઉપર લઈ આવો. તમે મિડકેપમાં જોશો આજે સરસ તેજી છે. સારી વસ્તુ એ છે કે તમે જુઓ તો આપણને સાહીઠ હજારનું લેવલ કે જે બચાવી રાખવાના પૂરેપૂરા પ્રયત્નો આપણને જોવા મળી રહ્યો છે. હાલ આપણે કારોબાર કરીએ છીએ સાહીઠ હજાર છસો ઉપર, એટલે કે આજનો જો તમે એક વખત લો પર નજર કરશો તો જોવા મળશે સાહીઠ હજાર ચારસો બેતાળીસ. મીન્સ કે સપોર્ટથી તો ઘણા આપણે સારા એવા એક લેવલ ઉપર જોવા મળી રહ્યા છે. ઉપરની તરફ જો નજર કરો આપણને તો હાઈ જોવા મળશે સાહીઠ હજાર સાતસો સત્યાવીસ. Let see કે હવે એકસઠ હજારનું લેવલ ક્રોસ થાય છે કે નહીં. તો આવો આ જ વિશે આપણે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે એસઆર ઇક્વિ સર્ચથી શ્યામ રેલવાણી અને બુલ કેપિટલથી સુહાગ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. સર, આ બંનેનું સ્વાગત છે. Good morning. Market સરસ બીજા દિવસે પણ તેજી સાથે આગળ વધી રહ્યું છે. સૌથી પહેલા સુહાગ સર, તમારી પાસે આવવા માંગીશ અને આપના તરફથી હવે માર્કેટ ઉપર હાલની તેજી બાદ શું વ્યૂ છે, શું રણનીતિ છે કે જેની ઉપર આપણે ફોકસ કરીશું? Sir, good morning.
Good morning. So basically યોમિતભાઈ, Nifty fifty છે ને એ અત્યારે એના સાયકોલોજીકલી છવ્વીસ હજારનો જે રેઝિસ્ટન્સ છે એને ક્રોસ કરવાની ટ્રાય કરી રહી છે અને એ મને એવું લાગે છે કે થોડું મોમેન્ટમ મળશે તો એ નીકળી જશે. વાત કરીએ મિડકેપ હંડ્રેડની, તો મિડકેપ વન નિફ્ટી મિડકેપ હંડ્રેડની અંદર સાહીઠ સાતસો પંચોતેર અને સાહીઠ આઠસો વીસનો જે ગેપનો જે રેઝિસ્ટન્સ છે, આપણે એની નજીક પહોંચી ગયા છીએ. જો એની ઉપર આપણે બંધ થશે તો આપણે એકસઠ ચારસો સુધીનું લેવલ જોઈ શકીએ છીએ. નીચેની બાજુ સપોર્ટ છે ફિફ્ટી નાઇન સિક્સ હંડ્રેડ અને ફિફ્ટી નાઇન સેવન ફિફ્ટીનો છે. તો હાલ આપણે હવે રેઝિસ્ટન્સ ક્રોસ કરવાની તૈયારી કરી રહ્યા છીએ.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ જોવા મળી રહ્યો છે. શ્યામ સર, આપના પણ જાણી લઈએ વ્યૂ શું છે, ખાસ કરીને નિફ્ટીના જે એક્સપાયરી છે ત્યાં શું ફોકસ કરી રહ્યા છો, ખાસ કરીને મિડ કેપ સ્મોલ કેપ ઉપર હવે શું વ્યૂ લઈને ચાલી રહ્યા છો?
ગુડ મોર્નિંગ યોમિકજી, ગુડ મોર્નિંગ આપણા બધા વ્યુઅર્સ અને પેનલને પણ. નિફ્ટીમાં અગર આપણે જે રીતે વાત કરીએ, સૌથી પહેલા તો ઉપલા લેવલની આસપાસ જે છે છવ્વીસ હજારનું લેવલ જે છે, એક ઓપ્શન રાઇટર તરીકે અગર આપણે ઓપ્શન ચેન ઉપર જોઈએ તો થોડું હર્ડલ વાળું કામ કરી રહ્યું છે, એટલે પચીસ નવસો એસીની આસપાસથી આપણને થોડું ફરીથી સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે. નીચેની તરફ પચીસ હજાર નવસો વાળું લેવલ છે, મે બી સપોર્ટ તરીકે વર્ક કરશે. આજે એક્સપાયરી થોડી સાઇડવેઝ બિહેવ થતી જોવા મળે એ રીતનો સિનેરિયો ડેવલપ થઈ રહ્યો છે, પણ અગર જો કન્ટિન્યુઅસલી નિફ્ટી પચીસ નવસો પચાસની નીચે સસ્ટેન રહેશે અને જો સેકન્ડ હાફમાં કોઈ થોડું ઘણું સેલિંગ પ્રેશર પણ આવે છે, તો આપણે ગઈકાલના ક્લોઝ સુધી પણ મે બી લીડ કરી શકીએ. ઉપરની તરફ જગ્યા ગેપ છે, નીચેની તરફ કદાચ મે બી એક્સપાયરી સ્પેસિફિક મૂવ કદાચ આવે તો સો સવાસો પોઈન્ટની મૂવ આવી શકે છે, જે નીચે નિફ્ટીને પચીસ હજાર આઠસો આઠસો પચીસ આઠસો પચાસ આઠસો સિત્તેરના ઝોન સુધી લઈ જઈ શકે છે. અને વાત કરીએ મિડકેપ હંડ્રેડની, તો મિડકેપ અત્યારે સાહીઠ હજાર છસોની આસપાસ ઇન્ડેક્સ ટ્રેડ કરી રહ્યો છે. ઉપરની તરફ ગઈકાલે પણ જે રીતે આપણે સેકન્ડ હાફમાં વાત કરી હતી સેશનમાં, સાહીઠ હજાર આઠસો થી લઈને એકસઠ હજાર સો વાળું ઝોન છે, થોડું હર્ડલ તરીકે અથવા તો પ્રોફિટ બુકિંગ વાળા ઝોન તરીકે વર્ક કરી શકે છે. ઇન્ડેક્સ ત્યાં આવીને લગભગ આપણે પાંચ થી સાત દિવસનું મે બી કન્સોલિડેશન બતાવીને પછી એકસઠ હજાર સો વાળું ઝોન ક્રોસ કરે છે, તો પછી એક બુલિશ મોમેન્ટમનું કન્ટિન્યુએશન આપણને ફરીથી જોવા મળી શકે છે.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ બનતો જોવા મળી રહ્યું છે, તો જેની ઉપર આપણે સૌનું ફોકસ કરીશું. પરંતુ આવો હવે આપણે સ્ટોક સ્પેસિફિક રિકમેન્ડેશન પણ જાણી લઈએ. તો સૌથી પહેલા સુહાગ સર, તમારી પાસે આવવા માંગીશ. આપના તરફથી મિડ કેપ અને સ્મોલ કેપમાં આજે કયો સ્ટોક છે કે જ્યાં તમે આજે પસંદગી કરી રહ્યા છો સર?
યોમિકભાઈ, આ વખતના સ્ટોક આપતા પહેલા મેં ગયા વખતનો એક સ્ટોક કહી દઉં કે ગયા વખતે મેં નાયકા તમને કીધું તો બસો સુડતાલીસ ઉપર, અને એ બીજા દિવસે બુધવારે થઈ ગયો હતો અને શુક્રવાર સુધીમાં એનું ટાર્ગેટ બસો સિત્તેર બસો બોતેર પહોંચી ગયું હતું.
યસ યસ
તો એમાં એક સારો એવો એક જ મેં કહ્યો હતો. આ વખતે હું તમને ત્રણ સ્ટોક કહીશ. પહેલો છે આઈઆરસીટીસી. આઈઆરસીટીસી હાલ છસો બત્રીસની ઉપર જો આજે બંધ રહે છે તો આપણે એસએલ છસો વીસની સાથે ટાર્ગેટ છસો સાહીઠનું રાખીને આપણે સ્ટોક બાય કરી શકીએ છીએ. પણ યાદ રાખવું કે છસો બત્રીસની ઉપર આજે ક્લોઝ થવો જોઈએ. તો એક એ સ્ટોક છે.
પછી બીજો છે શ્રીરામ ફિનાન્સ. શ્રીરામ ફિનાન્સની અંદર છે ને ગઈકાલે એક મસ્ત બ્રેકઆઉટ આવ્યું હતું. આજે સ્ટોક થોડો નબળો છે, પણ હું ખરીદારીને એટલા માટે સલાહ આપીશ કે એક હજાર અઠ્યાવીસની આસપાસ જેટલો નજીક તમને મળે એ જ લઈ લેવો જોઈએ. એક હજાર અઠ્યાવીસ નીચે બંધ રહે તો એસએલ મારી દેવાનો. ઉપરની બાજુ ટાર્ગેટ એક હજાર સાહીઠ અને અગિયારસો સુધી તમે આ સ્ટોક આરામથી જઈ શકે છે. તો આ બ્રેકઆઉટનો એક લાભ લેવો જોઈએ. અને ત્રીજો સ્ટોક કહીશ હું મુથુટ ફિનાન્સ. જો આજે અડત્રીસોની ઉપર બંધ રહે તો, હાલ તો સ્ટોક ઉપર જ છે અડત્રીસોનો, પણ જો અડત્રીસોનું લેવલ સસ્ટેન કરી લે તો ટાર્ગેટ અડત્રીસો નેવું, ઓગણચાલીસો સુધી જઈ શકે છે અને ઇવન ઓગણચાલીસો એસી એટલે થ્રી નાઇન એટ ઝીરો સુધી પણ જઈ શકે છે. એસએલ થ્રી સેવન થ્રી ફાઈવનું રાખવું જોઈએ. આ મારા ત્રણ.
ઓકે જી, બિલકુલ. તો સર તરફથી આજે તમે જો ટ્રિપલ ધમાકા અહીં જોવા મળી રહે છે. આઈઆરસીટીસી, શ્રીરામ ફાઇનાન્સ, મુથુટ ફાઇનાન્સ, ત્રણે ત્રણ સ્ટોક છે કે જેના આપણે ખાસ કરીને ફોકસ કરીશું. તો આજે આપણે વાત થઈ ગઈ સુવાગ સરના પિક. હવે આવો શ્યામ સર, તમારી પાસે આવીશું. આપના તરફથી સ્ટોક સ્પેસિફિક મિડ કેપ અને સ્મોલ કેપમાં કયા સ્ટોક છે કે જેની પર ફોકસ કરવાની સલાહ રહેશે સર?
યોમિકજી, સૌથી પહેલા લાસ્ટ વીકનું આપણે અપડેટ આપી દઈએ. એમઆરપીએલ આપણે સજેસ્ટ કર્યો તો વન એટી ફાઈવના રેટથી ઉપરની તરફ બસો અને બસો દસના બે ટાર્ગેટ હતા. સ્ટોકે ગઈકાલે પણ સારી મુવમેન્ટ બતાવી હતી. વન નાઇન્ટી સિક્સ અરાઉન્ડનો હાઈ હતો, આજે પણ વન નાઇન્ટી સિક્સનો અરાઉન્ડનો હાઈ છે, એટલે પાંચેક ટકાની ઉપરની સાઈડ મોમેન્ટમ ઓલરેડી છે. કોઈની પાસે હોય તો ડેફિનેટલી હોલ્ડ કરવાની સલાહ રહેશે. ઉપરની તરફના ટાર્ગેટ હજુ બસો બસો દસ વાળા ઇન્ટેક્ટ છે આપણા. અને આજના આપણે સ્ટોકની વાત કરીએ તો આજનો સ્ટોક છે આપણો, જે રીતે તમે વાત કરી, બીએસઈ લિમિટેડ જ છે. સારું એવું સ્ટોકે બ્રેકઆઉટ આપ્યું છે ઉપરની તરફ. બહુ મોટા કન્સોલિડેશન પછીનું બ્રેકઆઉટ સસ્ટેન થવાનો ટ્રાય કરી રહ્યો છે. સ્ટોકને આપણે બહુ નાના ટાઈમ ફ્રેમ માટે નહીં લઈએ અને કમસે કમ આપણે મોટી સ્વિંગ ખાવાનો ટ્રાય કરીશું. લગભગ આપણે પચીસ થી ત્રીસ ટકાનું ઉપરનું ટાર્ગેટ રહેશે આમાં. અત્યારે સ્ટોક એકત્રીસો ની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. નીચે ઓગણત્રીસો સિત્તેર થી લઈને ત્રણ હજાર પચાસ વાળો બેન્ડ છે, બાઇંગ ઝોન તરીકે વર્ક કરશે. આજની મોમેન્ટમ મોટી છે, થોડુંક નીચે આવવા દઈશું. સ્ટોક ત્રણ હજાર પચાસની રેન્જની આસપાસથી મળે છે, તો ત્રણ હજાર પચાસ થી લઈને ઓગણત્રીસો સિત્તેર વાળો બાઇંગ ઝોન તરીકે આપણે એને બિહેવ થશે. અઠ્યાવીસો નો એક એસએલ રાખીશું અને ઉપરમાં ચાર હજારના લેવલ માટે આપણે લગભગ આઠ થી દસ મહિનાના વ્યૂ માટે બીએસઈમાં ટુકડે ટુકડે બાય કરવું હોય અથવા તો પછી આ વ્યૂ લઈને જ કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય એ પર્પઝથી રહેશે, કેમ કે સ્ટોકે જે રીતનું બ્રેકઆઉટ આપ્યું છે અને છેલ્લા આપણે બજેટ પછી જે રીતે મિડ કેપ સ્મોલ કેપમાં સ્વિંગ જોયા છે, એટલે ઇન્ટ્રાડે અને બહુ નાના ટાઈમ ફ્રેમ કરતા આપણે થોડું અગર મોટા ટાઈમ ફ્રેમ ઉપર મોટી ઓપોર્ચ્યુનિટી ટ્રાય કરીશું તો એમાં આપણા રિસ્ક રિવોર્ડ થોડું વધારે ફેવરેબલ બનતું હોય એ રીતનું સિનેરિયો ડેવલપ થાય છે.
ઓકે, તો બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે મિડ ટર્મ માટે અહીંથી સલાહ બની રહી છે કે જેને ખાસ કરીને સર વાત કરીએ એ પ્રમાણે બાય ઓન ડીપ કરવાની સલાહ બની રહી છે અને વ્યૂ અહીંથી સારો એવો પોઝિટિવ જોવા મળી રહ્યો છે. તો ટોટલ ચારે ચાર પીક છે, આઈઆરસીટીસી, શ્રીરામ ફાઇનાન્સ, મુથુટ ફાઇનાન્સ સુવાક્ષા તરફથી અને શ્યામ રેલવાની તરફથી આપણને જોવા મળી રહ્યો છે અને એ છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. ચાર સ્ટોક છે કે જેની ઉપર આપણે ફોકસ જરૂરથી રાખીશું. તો આવો દર્શક મિત્રો, આપણે સ્ટોક સ્પેસિફિક વાત કરી જ રહ્યા છે તો નિફ્ટી ફાઈવ હંડ્રેડમાં આજે જ્યારે એક્શન છે તો એક્શનમાં કયા સ્ટોક છે કે જે આજે હાઇલાઇટ થઈ રહ્યા છે, તો જઈશું સીધા મારા સહયોગી મિરલ પાસે.
મિનલ, ગુડ મોર્નિંગ. જણાવો કે આજે માર્કેટ પણ તેજીના મૂડમાં છે, તો તેજીવાળા સ્ટોક છે એનાથી શરૂઆત કરીએ કે કયા કયા સ્ટોક છે કે જે આજે હાઇલાઇટ થઈ રહ્યા છે?
ગુડ આફ્ટરનૂન યોમિક. અત્યારે જોવા જાવ તો ઘણા બધા સ્ટોક છે જે અત્યારે તેજી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલાં તો આપણે વાત કરીએ નિફ્ટી ફાઇવ હંડ્રેડના કયા સ્ટોક છે જે અત્યારે તેજી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે ફિન્ઝર લિમિટેડ. સ્ટોકમાં જોશો ને તો આઠ ટકાથી પણ વધારે વધારે સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે. સ્ટોકના પરિણામો આવ્યા પછી સારી એવી તેજી દેખવા મળી રહી છે. સાથે જોવા જાઓ તો લિન્ડે ઇન્ડિયા તરફ નજર કરશો ત્યાં પણ આઠ ટકાનો વધારો નોંધાઈ રહ્યો છે. સાથે સાથે જેએમ ફાઇનાન્શિયલ તરફ નજર કરશો ત્યાં પણ સાત પોઈન્ટ પંચ્યાસી ટકાનો વધારો છે. સાથે જ પ્રાંજ ઇન્ડસ્ટ્રી તરફ નજર કરશો ત્યાં પણ સાત ટકાથી વધારે તેજી દેખવા મળી રહી છે. રેલટેલ કોર્પોરેશન આજે કંપનીને નવા ઓર્ડર મળ્યા છે, જેના કારણે કંપનીમાં છ ટકાથી વધારે વધારા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે અત્યારે નિફ્ટીના નિફ્ટી ફિફ્ટીના અત્યારે તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ નિફ્ટી ફિફ્ટીના મંદી કરતા સ્ટોક તરીકે કયા સ્ટોક સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે વર્ધમ વર્ધમાન ટેક્સટાઇલ. ઓવરઓલ સ્ટોકમાં દેખશો ને તો ચાર પોઈન્ટ પંચાવન ટકાના ઘટાડા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે. વેલ્સપન લિવિંગ તરફ નજર કરશો ત્યાં પણ ચાર ટકાનો વધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે. ઝાયડસ લાઈફ તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો પછી અત્યારે સ્ટોકમાં ત્રણ ટકાથી વધારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. લાસ્ટમાં તમે જોશો ન્યૂ લેન્ડ તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો પછી અત્યારે ત્રણ ટકાનો ઘટાડો છે અને લાસ્ટ છે ટ્રેડેન્ટ તરફ નજર કરશો ત્યાં પણ ત્રણ ટકાનો ઘટાડો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે અત્યારે નિફ્ટી ફાઇવ હંડ્રેડના લૂઝર્સ એટલે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ ફિફ્ટી ટુ વીક હાઈ કયા સ્ટોકે ક્રિએટ કરેલા છે, તો એમાં આપણે નજર કરશો ને તો પહેલો છે જેઈ શિપિંગ તરફ નજર કરશો ત્યાં ત્રણ ટકાના વધારા સાથે નવા હાઈ ક્રિએટ કરેલા છે સ્ટોકે. પછી ઇન્ડસ ટાવર તરફ નજર કરશો ત્યાં પણ પોઈન્ટ નજીક વધારા સાથે નવા હાઈ ક્રિએટ કરેલા છે. થ્રી એમ ઇન્ડિયા તરફ નજર કરશો ત્યાં પણ નવા હાઈ ત્રણ ટકાથી વધારે વધારા સાથે કારોબાર કર્યો છે. જેએસડબલ્યુ સ્ટીલ તરફ નજર કરશો ત્યાં પણ વધારો છે અને લાસ્ટ તમે જોશો ફોર્સ મોટર્સ તરફ નજર કરશો પરિણામો પછી તેજી સતત યથાવત છે અને અત્યારે ચાર એટલે ઓલમોસ્ટ પાંચ ટકાના વધારા સાથે નવા fifty fifty two week high create કરેલા છે. ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે અત્યારે ફિફ્ટી ટુ વીક હાઈ નવા બનાવી બનાવી ગયા છે. હવે વાત કરીએ લૂઝર્સ, મીન્સ કે ફિફ્ટી ટુ વીક લોમાં તરફ નજર કરશો તો ત્યાં એક પણ સ્ટોક એવા નથી આજની તારીખમાં જેમણે ફિફ્ટી ટુ વીક લો બનાવ્યા હોય. તો જોવા જઈએ ને યોમિક, તો આજની તારીખમાં નિફ્ટી ફાઇવ હંડ્રેડમાં પણ એટલી સારી એવી તેજી દેખવા મળી છે અને સાથે સાથે ફિફ્ટી ટુ વીક લો બનાવવાવાળા તો એક પણ સ્ટોક નથી. તો આજે જોવા જઈએ તો એક સારી વાત કહેવાય.
ઓકે, તો ઓવરઓલ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આપણને નિફ્ટી ફાઈવ હંડ્રેડમાં આ બધા સ્ટોક છે કે જે એક એક્શનમાં જોવા મળી રહ્યા છે. મિરલ, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી બદલ. સો દર્શક મિત્રો, તમે નજર કરો તો આપણને ખાસો બધા અહીંયાથી આપણને જોવા મળી રહ્યા છે એક્શનમાં. નિફ્ટી ફાઈવ હંડ્રેડમાં આપણે જોઈએ તો સ્પેશિયલી આપણને જોવા મળશે ટોટલ પાંચસોમાંથી તમે જુઓ આજે ત્રણસો સ્ટોક પોઝિટિવ, મીન્સ કે સાઠ ટકા રેશિયો પોઝિટિવ છે, ચાલીસ ટકા સ્ટોક છે કે જેમાં આપણને એક નેગેટિવ એક્શન જોવા મળી રહી છે. પરંતુ અહીંયા આપણે નજર કરીએ તો આપણને એક્શનમાં ખાસા બધા સ્ટોક છે. શરૂઆત કરીશું જેએમ ફાઇનાન્શિયલથી. જેએમ ફાઇનાન્શિયલ તમે નજર કરો તો આજે સારી એવી એક્શનમાં જોવા મળી રહ્યો છે. સ્ટોક સાડા છ ટકાની તેજી સાથે કારોબાર કરી રહ્યો છે. શ્યામ સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. આ સ્ટોક તમે જુઓ તો એક પેઇનમાં હતો, નો ડાઉટ એક ટાઈમ હતો કે જ્યારે બહુ સરસ તેજી હતી, પરંતુ ઉપર બસો રૂપિયા આજુબાજુ ગયો અને બસો રૂપિયાથી સ્ટોક એક વખત નીચે એકસો દસ રૂપિયા આવી ગયો અને હવે એકસો દસ રૂપિયાથી ફરીથી જર્ની તેજીની શરૂઆત થઈ છે. તો એ તેજીની જર્ની લાગે છે કે ફરી હવે ઉપરની સાઈડ આપણે એક ખરીદીનો મોકો આપે સર?
જેએમ ફાઇનાન્શિયલમાં વાત કરીએ તો નીચે લગભગ આપણે જોઈએ તો જાન્યુઆરી લાસ્ટ વીકથી લઈને અત્યાર સુધી એક સારો એવો નીચે બેઝ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર બન્યું હોય એ રીતનું ચાર્ટ ઉપર પેટર્ન ક્લિયરલી વિઝિબલ થઈ રહી છે. નીચેની તરફ એકસો વીસ થી લઈને એકસો તેત્રીસ વાળો એક ઝોન છે, બાર થી તેર રૂપિયા વાળો બેન્ડ છે, સપોર્ટ ઝોન તરીકે સ્ટોકમાં વર્ક કરશે. ઉપરની તરફ હર્ડલ છે એક નાનું વન ફોર્ટી ફાઈવની આસપાસનું, જ્યાં ટુ ડેલી ટાઈમ ફ્રેમ ઉપર ટુ હંડ્રેડ અને હંડ્રેડ ઈએમએ બંનેનું રિજેક્શન સ્ટોકને કદાચ મળી શકે છે. નવી મુવમેન્ટ સ્ટોકમાં one fifty one fifty five વાળું ઝોન એક વખત ક્લિયર કરશે તો પછી સ્ટોક ક્લિયરલી એક નવા ઝોનમાં એન્ટર થઈ જશે, જેમાં આપણે એકસો સિત્તેર થી લઈને એકસો એસી સુધીની મોમેન્ટમ સ્ટોકમાં જો નેક્સ્ટ મૂવ તરીકે જોવા મળી શકે છે. કોઈની પાસે હોય તો હોલ્ડ રાખવાની સલાહ રહેશે. નવું એડિશન કોઈને કરવું હોય તો વન થર્ટીની આસપાસ મળે તો એ વખતે એડ પણ કરી શકાય. નીચેની તરફ એકસો પંદર થી એકસો વીસ વાળો બેન્ડ જે છે એસએલ તરીકે કામ કરશે. ઉપરની તરફ પહેલું રેઝિસ્ટન્સ એરિયા એકસો પચાસ એકસો પંચાવન, એના પછી વન સેવન્ટી અને વન એટી માટે પણ સ્ટોકમાં મોમેન્ટમ જોવા મળી શકે છે.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ બનતો જોવા મળી રહ્યો છે જેએમ ફાઇનાન્શિયલ, કે જેમાં તમે જોવા છે બહુ સરસ તેજીનું એક્શન આપણને જોવા મળી રહ્યું છે. પરંતુ નેક્સ્ટ મારે વાત કરવી છે ટાટા સ્ટીલ. તમે જુઓ તો ટાટા સ્ટીલ પણ વન વે એક એક્શન મોડમાં છે. નોન સ્ટોપ મેટલ શેરોમાં ખ્યાલ છે કે આપણને તેજીની ચમક વધી રહી છે અને એમાં એક સ્ટોક છે ટાટા સ્ટીલ. નોન સ્ટોપ તેજી સાથે તમે જુઓ કારોબાર કર્યો છે, રોજ ઓલ ટાઈમ હાઈ બની રહ્યા છે. સુહાગ સર, લાગે છે કે હજુ પણ આ સ્ટોક આગળ વધે અને આપણને નવી તેજી માટે હજુ પણ રેડી રહીશું? શું વ્યૂ છે સર તમારા હાલના લેવલે?
યોમિતભાઈ, આ ટાટા સ્ટીલ મેં તમને બજેટ વીકે એક એક સ્ટોક મેં રેકમેન્ડ કર્યો હતો. એ વખતે મેં ટાટા સ્ટીલ એકસો પંચ્યાસી ઉપર મેં રેકમેન્ડ કર્યો હતો અને મેં કીધું હતું કે બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બૂમ અને એની કારણે ટાટા સ્ટીલમાં આવશે. તો બે વીક પહેલા આપણે એકસો પંચ્યાસી પર આને બુક કરાયો હતો. હવે હાલ ટાટા સ્ટીલે સારા એવા બ્રેકઆઉટ સાથે એ નીકળી ગયો છે અને બસો છનું જે એનો રેઝિસ્ટન્સ હતો, જે ગઈકાલનો દોજી પેટર્ન બની હતી, એ પણ આજે એને બ્રેકઆઉટ કર્યું છે. તો જો આના ઉપર બંધ રહે તો આપણે બસો બેનો ક્લોઝિંગ બેઝિસ પર એક એસએલ મૂકીને આપણે નવી પોઝિશન લઈ શકીએ છીએ, કેમ કે હજી પણ આની અંદર મોમેન્ટમ સારું એવું બિલ્ટઅપ થઈ રહ્યું છે. તો આપણે બસો બે નો ક્લોઝિંગ બેઝિસ પર એસએલ મૂકીને આપણે હાલ નવી પોઝિશન લેવી હોય તો પણ કોઈ લઈ શકે છે.
ઓકે, તો આ પ્રમાણે અહીંથી વ્યૂ જોવા મળી રહ્યો છે. વ્યૂ હજુ પણ ટાટા સ્ટીલ માટે પોઝિટિવ જ જોવા મળી રહ્યો છે. પરંતુ આજે તમે જુઓ તો આપણને ફૂડ ડિલિવરીવાળા સ્ટોક પણ બહુ સરસ તેજીના મૂડમાં છે. ઝોમેટો તમે જુઓ એટલે કે એટર્નલ, જેમાં આજે ત્રણસો રૂપિયાના ઉપર આપણને જો કારોબાર ટકી રહ્યો છે. બીજી તરફ તમે જોશો તો સ્વિગી પણ આજે મૂડમાં છે, સાડી ત્રણસો રૂપિયા ઉપર ડે હાઈ ઉપર અહીંયા પણ કારોબાર છે. પાંચ ટકાની તેજી આજે આપણને સ્વિગીમાં જોવા મળી રહી છે. તો અહીંયા તમારી પાસે લઈને આવવા માંગીશ શ્યામ સર, સ્વિગી એટર્નલ બે સ્ટોક છે, અગર બેમાંથી કોઈ સ્ટોકની પસંદગી કરવી હોય હાલના લેવલે તો તમારા મતે કયો બેસ્ટ રહેશે સર?
અ, બંને સ્ટોકમાં અગર યોમિકભાઈ મોટા ટાઈમ ફ્રેમ ઉપરની ચર્ચા કરી લઈએ તો સૌથી પહેલા સ્વિગીમાં જોઈએ. સ્વિગીમાં જે રીતે પ્રીવિયસલી એક બહુ મોટી કન્સોલિડેશન વાળી રેન્જ હતી, અ, નીચેની તરફ ત્રણસો દસ થી લઈને ઉપરની તરફ ત્રણસો સિત્તેર, અગર આપણે પર્સન્ટેજ ટર્મ્સમાં વાત કરીએ પંદર થી સત્તર ટકાની આખી રેન્જ છે. અ, સ્વિગીએ હમણાં બે વીક પહેલા પણ અગર જોઈએ તો ત્રણસો આઠની આસપાસથી સપોર્ટ લઈને ફરીથી ઉપરની મોમેન્ટમ કન્ટિન્યુ રાખવાનો ટ્રાય કર્યો છે. ઉપર એક વખત અ, નવી મોમેન્ટમ માટે થ્રી સેવન્ટીની આસપાસનું ક્લોઝિંગ થોડું આમાં ધ્યા- ધ્યાન રાખીશું. થ્રી સેવન્ટીની ઉપરનું અગર ક્લોઝિંગ મળે છે તો એ વખતે ન- અ, નવી એન્ટ્રી આપણે પ્રોપર સ્ટોપ લોસ વાળી કોઈ એરિયા મળે છે તો એ ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈને નવું એન્ટર કરી શકીશું. એના પછી ઉપરની તરફ થ્રી નાઇન્ટી થી લઈને ચારસો વીસ સુધીના રેટ માટે સ્ટોકમાં મોમેન્ટમ જોવા મળી શકે છે. અત્યારે હાલના પ્રાઇસ ઉપર થોડું આપણે આને અવોઇડ રાખીશું, કેમ કે સ્ટોક જે છે ટ્રેડિંગ રેન્જના ઉપલા બેન્ડ તરફ અપ્રોચ કરી રહ્યો છે. ત્રણસો પચાસ થી ત્રણસો સિત્તેર વાળો રેન્જ છે, મે બી પ્રોફિટ બુકિંગ ઝોન તરીકે થોડું ઘણું વર્ક થઈ શકે. મોમેન્ટમ સારું છે, થ્રી સેવન્ટી સુધીની મોમેન્ટમની શક્યતા વધારે દેખાય છે. કોઈની પાસે હોય ડેફિનેટલી હોલ્ડ રાખવાની સલાહ રહેશે. થ્રી સેવન્ટી ઉપર ટકે છે તો પછી સ્ટોકમાં ત્રણસો નેવું થી લઈને ચારસો વીસ સુધીના લેવલ પણ જોવા મળી શકે છે. અને વાત કરી લઈએ એટર્નલની, તો એટર્નલમાં એક બહુ સારી રેન્જ છે, નીચેની તરફ બસો એસી થી લઈને ત્રણસો છ વાળી. એમાં સ્ટોકમાં એટર્નલમાં પણ વાત કરીએ, સ્ટોક બિલકુલ ટ્રેડિંગ રેન્જના ઉપલા બેન્ડ તરફ જ ટ્રેડ કરી રહ્યો છે. ત્રણસો પાંચ થી લઈને ત્રણસો પંદર વાળો બેન્ડ જે છે મે બી પ્રોફિટ બુકિંગ અથવા સાઇડવેઝ ઝોન તરીકે બિહેવ કરી શકે છે. ત્રણસો પંદરની ઉપરનું ક્લોઝિંગ આવશે એકાદ બે દિવસ માટેનું તો પછી સ્ટોકમાં થ્રી ફિફ્ટી થી લઈને થ્રી સેવન્ટી સુધીની મુવમેન્ટ જોવા મળી શકે છે. ત્રણસો પંદર ઉપર આમાં આપણે નવી બાઇંગ માટે ધ્યાન રાખીશું, કેમ કે અત્યારે ટ્રેડિંગના ઉપલા રેન્જ તરફ છે, એટલે નવું બાઇંગ અત્યારે ફેવરેબલ નથી. નવા ઝોનમાં એક વખત સ્ટોક એન્ટર થઈ જાય પછી એક નાના રિસ્ક રિવોર્ડ સાથે આપણે એન્ટ્રી કરી શકીએ.
ઓકે, તો આ પ્રમાણે આપણે વ્યૂ જોવા મળી રહ્યો છે. એટર્નલ અને સ્વિગી બંને ઉપર આપણા સૌકોનું ધ્યાન રાખીશું. પરંતુ શ્યામ સર, આપણે લાસ્ટ ટાઈમ યાદ છે મને, આપણે એસબીઆઈની પણ વાત કરી હતી, કારણ કે એસબીઆઈ પણ સ્ટોક સર તમે રિકમેન્ડેશન તરીકે આપ્યું તો સ્ટોક બહુ સરસ તેજી જોવા મળી, વન ઓફ the best. તમે જો પરફોર્મન્સ પણ અહીંથી કંપની આપ્યું અને હવે પરફોર્મન્સ બાદ સ્ટોકે ઓલ ટાઈમ હાઈ પણ બનાવ્યા. હવે હાઈ બનાવ્યા બાદ આજે ફરી નવા ઓલ ટાઈમ હાઈ બનાવ્યા, થોડોક પ્રોફિટ બુકિંગ આવી છે. તો આ પ્રોફિટ બુકિંગને તમે ન્યૂ બાઇંગ તરીકે અહીંથી જોઈ રહ્યા છો સર?
ન્યૂ બાઇંગ તરીકે દેખો, જો યોમિકભાઈ, આપણે લગભગ ત્રેવીસ ઓક્ટોબરથી એસબીઆઈ ઉપર લગભગ આપણી ચેનલ પર ચાર થી પાંચ વાર કવર કરી ચૂક્યો છું. નાઇન હંડ્રેડના બ્રેકઆઉટ પછી આપણે કન્ટિન્યુઅસલી દરેક હોલ્ડ જ્યાં જ્યાં નવા સ્વિંગ બને છે આપણે એમાં ઓપોર્ચ્યુનિટી શોધીને એન્ટર કરીએ છીએ. અત્યારે પણ જોઈએ તો કોઈની પાસે હોય તો બિલકુલ હોલ્ડ રાખવાની સલાહ રહેશે. નવું બાઇંગ આપણે અગર જોવું હોય તો થોડુંક સ્ટોકને કરેક્ટ થવા દઈશું. અત્યારે નવા બાઇંગની સલાહ નહીં રહે, જેની પાસે હોય એમણે જ માત્ર હોલ્ડ રાખવાની સલાહ રહેશે. નવું બાઇંગ કદાચ મે બી સ્ટોકમાં નાની મોટી કોક ડીપ આવે છે તો એક હજાર પંચોતેર થી લઈને એક હજાર પચીસ વાળો એરિયા નો ડાઉટ અહીંથી સો રૂપિયાની આસપાસ દૂર દેખાય છે. અત્યારે લગભગ પચાસથી સિત્તેર રૂપિયા દૂર છે, પણ લગભગ આ પર્સન્ટેજ ટર્મ્સમાં વાત કરીએ તો પાંચથી છ ટકાની મૂવ છે. કોઈ પણ રીઝનસર મે બી સ્ટોકમાં ડીપ આવે છે તો એ વખતે આપણે નવું એડિશનની ધ્યાન રાખીશું, અથવા તો પછી ગઈકાલનો આટલા મોટા ગેપ અપ ઓપનિંગ પછી સ્ટોકને એકાદ બે દિવસ કુલડાઉન થવા દઈએ. કોઈક રેન્જ બતાવે છે અને રેન્જની ઉપર ફરી બ્રેકઆઉટ આપે છે તો એ રેન્જના નીચલા બેન્ડને આપણે એસએલ તરીકે ધ્યાનમાં રાખીને પછી એ વખતે નાની ક્વોન્ટિટી સાથે એન્ટર કરી શકીએ છીએ. હમણાં અત્યારે સાઇડવેઝ બિહેવ અત્યારે કોઈની પાસે હોય તો નવા નવું ખરીદારી કરવી હોય તો એના માટે સલાહ નહીં રહે. ડીપ પર નવું એડિશન કરીશું. કોઈની પાસે હોય તો ડેફિનેટલી હોલ્ડ રાખીશું. બારસો અને તેરસો ત્રીસ વાળા લેવલ ગઈકાલે આપણે ક્લોઝિંગ વાળા શોમાં યશભાઈ સાથે પણ ડિસ્કસ કર્યા હતા, એ લેવલ્સ અમારા હજુ પણ ઇન્ટેક્ટ છે. તેરસો પહેલા અમારે અત્યારે એક્ઝિટનું કોઈ પ્લાનિંગ નથી એસબીઆઈમાં.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ બનતો જોવા મળી રહ્યો છે એસબીઆઈ કે જેનું પર આપણા સૌ કોઈનું ધ્યાન જરૂરથી રાખીશું. નવી ખરીદી કરવાની સલાહ નથી, પરંતુ જેમની પાસે હોય એ લોકોએ હોલ્ડ કરવાની સલાહ બની રહી છે. તો આવો નેક્સ્ટ આપણે નજર કરી લઈએ તો એક હિન્દુસ્તાન કોપર પણ વાત કરવી જોઈએ. આજે તમે જુઓ, મામૂલી મજબૂતી છે. કરવાનો પર્પસ એ છે, વાત તમે જુઓ તો ચારસો રૂપિયા આજુબાજુ તો ડિસેમ્બર મહિના આજુબાજુ સ્ટોક તમારી પાસે લઈને આવવા માંગીશું અક્ષર ચારસો રૂપિયા જે સ્ટોકમાં આપણને એક વખત સાડા સાતસો રૂપિયાની જર્ની જોવા મળી, પરંતુ ત્યાંથી ઓલમોસ્ટ સ્ટોક દોઢસો રૂપિયા ઘટી ગયો છે. તો હવે આ ઘટાડાને કઈ રીતે જોઈશું? થોડુંક વેઇટ કરીશું ખરીદી માટે કે પછી હવે આ છસો રૂપિયા લેવલ એક બેસ્ટ લેવલ ગણીને અહીંયાથી આપણે એક લોંગ ટર્મ પર્પસ યા મિડ ટર્મ પર્પસથી તમને પસંદ હોય છે હિન્દુસ્તાન કોપર?
દેખો યોમિતભાઈ, આ જે મેટલ સ્ટોક્સ છે એ ફંડામેન્ટલ અને ટેકનિકલ કરતા એ ઇમોશનલ પર વધારે ચાલતા હોય છે, તો મને થોડા આ ઓછા પસંદ છે. અને જોવા જઈએ તો હિન્દુસ્તાન કોપરનો એક ઉપરની બાજુ છસો બેતાલીસ અને છસો ચોસઠનો એક ગેપનો રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી એ એના ઉપર નથી ક્લોઝ થતો ત્યાં સુધી આપણને નવી તેજી નહીં મળે. મતલબ કે છસો એકસઠની ઉપર બંધ રહે તો આપણે સાતસો પંચોતેર, સાતસો બાસઠ નો જે એનો જે ઓલ ટાઈમ હાઈ હતો પેલો જે લાસ્ટ, એ એ ક્રોસ કરી શકે ને એના ઉપર સાતસો બાસઠની ઉપર બી વાત થાય તો આગળ એક નવી તેજી મળી શકે. પણ હાલ પૂરતું જ્યાં સુધી છસો સાહીઠની ઉપર બંધ નથી રહેતો ત્યાં સુધી આપણે એના ઉપર તેજીની અપેક્ષા રાખી શકાય નહીં.
ઓકે, તો આ પ્રમાણેથી વ્યૂ જોવા મળી રહ્યો છે, જેની પર આપણા સૌનું ફોકસ જરૂરથી રાખીશું. બીજા સ્ટોક સ્પેસિફિક નજર કરો તો ઇવન આજે આપણને ઝાયડસ લાઈફ પણ તમે જો આજે આપણને એક વેચવાલી સાથે કારોબાર જોવા, સાડા ત્રણ ટકાના ઘટાડા સાથે કારોબાર જોવા મળી રહ્યો છે. પરિણામ આવે, પરિણામ સાર જોઈએ તો આપણને નફો ફ્લેટ છે, બાકી આવક, ઇબિટા બધી વસ્તુ એક સારું ઇમ્પ્રૂવ થતું જોવા મળ્યું હતું. ઝાયડસ લાઈફને કઈ રીતે જોઈશું? તમારી પાસે લઈને આવવા માંગીશ શ્યામ સર. આજે ઘટાડો છે, ઘટાડો કોઈ ખરીદીની અહીંયાથી તક મળી જોઈ રહ્યા છો સર તમે?
ઝાયડસ લાઈફમાં અગર આપણે મોટા ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ તો સ્ટોકમાં છે ને continuously lower low lower high બનતા હતા. નાઇન ફોર્ટી એટનું એક સ્ટ્રક્ચર હતું, સ્ટોકે બ્રેકડાઉન આપીને નવસો ત્રીસથી નવસો બાર વાળું એક ઝોન હતું, સ્ટોકે એનું પણ બ્રેકડાઉન આપ્યું હતું. આજે પણ એ લેવલની આસપાસ એપ્રોચ કરવાનો ટ્રાય કર્યો તો સ્ટોકમાં નવું મોમેન્ટમ અથવા તો પછી થોડું નીચેથી રિવર્સલની અગર વાત કરીએ તો એ પણ નાઇન થર્ટીની ઉપર આવશે. જ્યાં સુધી સ્ટોકમાં નાઇન થર્ટીની ઉપરનું ક્લોઝિંગ નહીં આવે ત્યાં સુધી સ્ટોકમાં દરેક ઉછાળે આપણને એક સેલિંગનું બિહેવિયર જોવા મળશે. નીચેની તરફ અ, કોઈને સપોર્ટ વાળા એરિયા તરીકે વર્ક કરવું હોય તો એટ ફિફ્ટીથી લઈને એટ સેવન્ટી વાળો ઝોન છે, મે બી સપોર્ટના એરિયા તરીકે વર્ક કરી શકે છે, કેમ કે સ્ટોકમાં અગર વાત કરીએ તો જાન્યુઆરી મહિનામાં સ્ટોકે મલ્ટિપલ ટાઈમ એ રેન્જની આસપાસ સપોર્ટ લઈને ઉપરની તરફનું બિહેવિયર બતાવવાનો ટ્રાય કર્યો છે. હવે અગર સપોઝ એ રેન્જ પણ અ, નજીકના ભવિષ્યમાં કોઈ પણ રીઝન સર અગર તૂ- તૂટી જાય છે, જે રીતનું ચાર્ટ ઉપર બિહેવિયર બતાવી રહ્યો છે સ્ટોક, તો એના પછી નેક્સ્ટ જે છે સીધું સ્ટોકમાં આપણે બીજો પચાસ થી સાઠ રૂપિયાનો ફોલ જે છે આવનારા દિવસમાં જોવા મળી શકે છે. એટ હંડ્રેડ સુધી પણ સ્ટોક જે છે નીચેની તરફ મોમેન્ટમ કરી શકે છે. કોઈની પાસે હોય તો એટ ફિફ્ટીનું એક લેવલ છે, આઠસો પચાસ થી આઠસો સિત્તેર વાળો ઝોન એસએલ તરીકે ધ્યાનમાં રાખીને મે બી હોલ્ડ કરી શકે છે. નવી તેજી નવસો ત્રીસની ઉપર જ થશે.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ જોવા મળી રહ્યો છે. નવસો ત્રીસનું લેવલ છે જે નવી ખરીદી માટે ફોકસ કરીશું. આજના દિવસે જો ટોટલ બસો સ્ટોક જે ઘટેલા છે ને પાંચસોમાંથી નિફ્ટી ફાઈવ હંડ્રેડમાં, એમાં વેચવાલી તમે જોશો ને તો હાઇલાઇટ થશે વર્ધમાન ટેક્સટાઇલ. તમે જો એક લક્સ, વેલ્સપન લિવિંગ, ટ્રાઇડેન્ટ, કેપીઆર મિલ્સ, મીન્સ કે ક્યાંક ને ક્યાંક તમે જો આજે ટેક્સટાઇલ સ્ટોક છે કે જેમાં આજે આપણને એક ભારે વેચવાલી જોવા મળી છે. કારણ આપણને ખ્યાલ છે કે જે બાંગ્લાદેશના પણ જે સમાચાર આવ્યા કે જે ટ્રેડ ડીલ ત્યાં પણ જે થયા હોય એવા સમાચાર બાદ તમે જો આ સ્ટોકમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ કોઈ સ્ટોકમાંથી તમને કોઈ પસંદ હોય, સુહાગ સર તમારી પાસે લઈને આવવા માંગીશ. વર્ધમાન ટેક્સટાઇલ છે, વેલ્સપન લિવિંગ, ટ્રાઇડેન્ટ કે જેમાં આજે આપણને ખાસ એવો ઘટાડો છે સર.
દેખો યોમિતભાઈ, ઘટાડો તો જોવા મળેલો છે, પરંતુ જે બાયની છે, જૈસે કે વેલ્સપન લિવિંગમાં, તો એનો બાય એપ્રોક્સિમેટલી વન થર્ટી ફાઈવની આસપાસ બેસે છે. પરંતુ અત્યારે જો ફંડામેન્ટલી જે પ્રમાણે માર્કેટમાં અનસર્ટેનિટી છે because of trade deal, તો હાલ પૂરતા અત્યારે આવા સ્ટોક્સ લેવાને કરતા કોઈ સેફ સ્ટોક્સ લેવા વધારે બેહતર છે, કેમ કે આ બધા સ્ટોક્સ છે ને ન્યૂઝ પર વધારે તમને પેલું થઈ શકે છે. તો હું હાલ પૂરતા આ ટેક્સટાઇલ સ્ટોક્સને અવોઇડ કરવાની સલાહ આપીશ.
ઓકે, તો ટેક્સટાઇલ સ્ટોકમાં હાલ નવી ખરીદી માટે અવોઇડ કરવાની સલાહ બની રહી છે, જેનું આપણા સૌનું ફોકસ કરીશું. પરંતુ આ સાથે સમય થયો છે રજા લેવાનો, તો શ્યામ સર સૌથી પહેલા આપની પાસે આવીશ, આપના તરફથી ડિસ્ક્લેમર.
અ, આજે આપણે જે પણ સ્ટોક અને ઇન્ડાઇસીસમાં ડિસ્કશન કર્યું એમાં મારી પોતાની કોઈ પર્સનલ પોઝિશન નથી, ક્લાયન્ટ સાથે ડિસ્કસ કરેલા હોઈ શકે છે. ફાઇનાન્શિયલ માર્કેટમાં કોઈ પણ ટ્રેડ લેતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ અચૂક લેવી અને પાસ્ટ પરફોર્મન્સ ક્યારે પણ ફ્યુચરના રિટર્ન ઇન્ડિકેટ નથી કરતું હોતું, એ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખવી. શોમાં બોલાવવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી બિલકુલ, સુહાગ સર આપની પાસે આવીશ, આપના તરફથી ડિસ્ક્લેમર.
આજે જે પણ અમે સ્ટોક્સ અને ઇન્ડિસીસને ડિસ્કશન કર્યું એમાં મારી પોતાની કોઈ પર્સનલ પોઝિશન નથી. ક્લાયન્ટ સાથે મેં રેકમેન્ડેશન આપી હોઈ શકે છે. પાસ્ટ પરફોર્મન્સ એ ફ્યુચર ને રિપ્રેઝન્ટ નથી કરતું, તો એ જ વસ્તુ ધ્યાન રાખવું અને કોઈ પણ પ્રકારનું નિવેશ કરતા પહેલા તમે તમારા ફિનાન્શિયલ એડવાઇઝરની જરૂરથી સલાહ લેજો. Thank you.
જી બિલકુલ, શ્યામ સર, સુહાગ સર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર મારી સાથે જોડાવા બદલ. Thank you so much sir. So આવો નજર કરી લઈએ ક્વિકલી માર્કેટ પચીસ હજાર નવસો પચાસ હજુ પણ જો ધીરે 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 નીચે આવી રહ્યું છે, પરંતુ હજુ પણ રેન્જ છે.
Thank you.
નવસો લેવલ જ્યાં સુધી જળવાયું છે ત્યાં સુધી ચલો એમ કહીશું કે હજુ પણ માર્કેટ એક કાબૂમાં છે.
બીજી વસ્તુ, બેંક નિફ્ટી તમે જો ત્યાં હજુ પણ નરમાશ છે, સાઠ હજાર સાતસોની નજીક છે, માત્ર ચાલીસ પોઈન્ટની મજબૂતી છે. મિડ કેપ સ્મોલ કેપ જેમાં ઓલરેડી આપણે વાત કરી ત્યાં મજબૂતી જળવાઈ રહી છે. હજુ પણ તમે જો અડધા ટકા નજીક મિડ કેપ અને સ્મોલ કેપ બંનેમાં તેજીનો રંગ જળવાઈ રહ્યો છે. એટલે કે મિડ કેપ સ્મોલ કેપ તેજીમાં છે, નિફ્ટી બેંક નિફ્ટી છે જે તેજીમાં છે, પરંતુ ધીરે ધીરે થોડુંક નીચેની તરફ સરકી રહ્યા છે. સો let see કે હવે મહત્વનું લેવલ જે છે એ અહીંયાથી સસ્ટેન થાય છે કે નહીં, એની ઉપર આપણા સૌ કોઈનું ધ્યાન જરૂરથી રાખીશું. તો આવો દર્શક મિત્રો, આ સાથે મિડકેપ મસ્તીમાં સમય થયો છે રજા લેવાનો. મને યોમિકને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોડાઈ રહો NewsCapital Market સાથે. અમે છીએ નફાનું નવું સરનામું.